હેલો ગાઈસ, અસલામુ અલૈકુમ, ગુડ મોર્નિંગ. તો સ્વાગત છે આપણા ન્યૂ વ્લોગની સાથે. તો ગાઈસ, હજી બે છોકરીઓ સૂતી છે, બધા સૂતા જ છે હજી. અને નાસ્તો બનાવીને મેં કમ્પ્લીટ રાખી દીધું છે અને પેકિંગ પણ આપણું કમ્પ્લીટ થઈ ગયું છે. કેમ કે અત્યારમાં જવાનું છે 8 વાગે આપણે આમલાથી ડાયરેક્ટ બપોરે આપણે નીકળી જઈશું જામનગર માટે. તો ગાઈસ, આજ તો વહેલી વહેલી મોર્નિંગ થઈ ગઈ છે.
ગાઈસ, અત્યારે અમે રેડી થઈ ગયા છીએ, જાય છે આંબલે. અને અત્યારે ટાઢે બહુ છે ગાઈસ, ઠંડી બહુ પડે છે. તો ગાઈસ, અમે આંબલે પહોંચી ગયા છીએ.
અમે મારા મમ્મીના ઘરે જામનગર પહોંચી ગયા છીએ અને જમી પણ લીધું છે. સાનવીને રીમસા રમે છે બે.
Hello guys.
અમે જમીન બસ બેઠા છે, હવે છોકરીઓને સુવરાવીશ. મળીએ તો હવે સવારે.
તો ગાઈસ, હું બપોરે જમીન સૂઈ ગઈ હતી, તો હવે હું ઉઠી ગઈ છું અને હવે મસ્ત ફ્રેશ થઈ ગઈ છું. તો ગાઈસ, અત્યારે જવાનું છે આપણે બજારમાં, તો આગળ વ્લોગમાં બન્યા રહેજો.
ગાઈસ, અત્યારે બસ વિયારું પાણી કરીને બેઠા છીએ અને જામનગર અમે શું કામ આવ્યા હતા એ તમને કહી દઉં. જામનગર ગાઈસ મારે સોફા લેવા હતા, સોફા સેટ લેવો હતો, એટલે અમે જામનગર આવ્યા હતા. તો આજ તો સવારના એમાં જ હતા, બે ત્રણ વાર જોવા ગયા, પછી પાછા રોંઢે પાછા વળી પાછા લેવા ગયા, એટલે આજ તો આખો દિવસ એમાં જ ગયો. અને બસ હવે જો વિયારું પાણી કરીને બેઠા છીએ, તો ચાલો તમને બતાડું કેવા છે સોફા મારા. તો ગાઈસ, કોમેન્ટમાં કહેજો મને કેવા સોફા છે. અને સાનવી ને રીમસા બે ફૂલ રાજી થાય છે.
ગાઈસ, મને બહુ જ ગમે છે સોફા.
મને છે ને કેદુતનો ગાઈસ શોખ હતો સોફાનો. બ્લેક ને ગ્રે કલરના છે. આ તો અંધારામાં છે ને સરખું બતાતું નહીં હોય, પાછા તમને છે ને દિવસના બતાડીશ.
ગાઈસ, અત્યારે અમે જાય છે ઘરે અને બધું રેડી થઈ ગયું છે, થેલા બેલા બધું પેક થઈ ગયું છે.
તો ગાઈસ, અત્યારે જાય છે અમે ઘરે અને અત્યારે કંઈક વાહન બંધાયું છે, રિક્ષામાં જાય ત્યારે થાય, કેમ કે સોફા લઈ જવાના છે એટલે. તો ચાલો તમને અત્યારે બતાડું, કેમ કે સાંજના સરખું દેખાણું નહોતું ને, એટલે અત્યારે જોઈ લો તમે.
Hello guys.
અત્યારે પહોંચ્યા છે ખંભાળિયા અને ચા પાણી પીવા માટે બ્રેક કરી છે. અમે રિક્ષામાં જાય છે. તો આજનો વ્લોગ ત્યાં જ એન્ડ થાય છે. તો અમારા વ્લોગ પસંદ આવતા હોય તો જલ્દી કરો લાઈક, શેર, સબસ્ક્રાઈબ. તો મળીએ બીજા વ્લોગમાં. બાય, ટાટા, આવજો.